એમ પૂછે છે કે sk bhai ગુજરાતી ગીત ગવરાવો. તારે યુટ્યુબમાંથી કેટલો પગાર આવે છે?
હે સતગુરુ, તમે મારા તારણહાર, હરિ ગુરુ.
Hello YouTube family, good morning. કેમ છો બધા મજામાં? આપણા વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય. તો ફરીવાર છે ને આ બધી આપણી ફેમિલી હારે આપણે બેસી જઈએ, કારણ કે આજ આપણે ફરીવાર કરવાનું છે Q&A. આપણે આની પહેલા Q&A કર્યો હતો, એમાં આપણે એમ કીધું હતું કે 500 લાખ આ Q&A માં થઈ જાય ને એટલે આપણે બીજો Q&A આવશે. પણ છે ને 500 લાખ હું એનાથી વધારે થઈ ગઈ ને 1 લાખ તો હોય તો આવી ગયા, એટલે થોડુંક મોડું થઈ ગયું. પણ આપણે ફરીવાર છે ને બીજો Q&A લાવ્યા છે. તો આપણે ફરીવાર આપણે ફૂલ ફેમિલી હારે છે ને આપણે Q&A કરવાનો છે. તમારે જેટલા પ્રશ્ન હતા ને એ બધાને આપણે જવાબ દેવાના છે. તો આપણે ઇન્સ્ટાગ્રામમાં છે ને આપણે સ્ટોરી નાખી હતી કે તમારે જે પ્રશ્ન પૂછવા હોય ને એ બોક્સમાં પૂછી લો. તો તમે છે ને બધાએ કેટલા બધા પ્રશ્ન પૂછ્યા, એમાંથી જેટલા લેવાય એમ હતા ને અમે બધા લઈ લીધા છે ને. હવે છે ને આજ તમારા જેટલા પ્રશ્ન હતા ને એ બધા ડાઉટ તમારા પૂરા થવાના છે. તો હાલો આપણી ફૂલ ફેમિલી હારે છે ને આપણે Q&A ને સ્ટાર્ટ કરીએ. તો આપણો પહેલો પ્રશ્ન છે ને વિજયભાઈ પૂછે છે, એ એમ પૂછે છે કે તમારી ઉંમર કેટલી છે? તો મારી જન્મ તારીખ 28/11/2009 છે. તો એનો લગભગ મારા 16 વર્ષ થાય. 16 વર્ષ થાય ને?
એટલા થતા છે 16.
16 વર્ષ થાય.
એના વર્ષે તો એને નથી ખબર.
મને પણ ભૂલાઈ જાય તો શું કરું? તો હાલો હવે આપણે બીજા પ્રશ્ન તરફ જઈએ. બીજો પ્રશ્ન છે ને આપણે ડીકે બ્લોગ્સ ભાઈ પૂછે છે. એ ભાઈ એમ પૂછે છે કે હો કે આમાં ઘરવાળી કોણ છે? જવાબ. તો આપણે જ્યારે 100K follower થાય ને, આપણે ઇન્સ્ટાગ્રામમાં અત્યારે 97K follower છે, એમાં જ્યારે 100K follower થાય ને ત્યારે આપણે એમ કહેવાનું છે કે આમાં ઘરવાળી કોણ છે. કેટલી બધી કોમેન્ટો આવે ને કેટલા બધા મેસેજ આવે ને બધા એમ જ પૂછે કે આમાં ઘરવાળી કોણ છે. પણ છે ને 100K થવા દો, તમે બધા 100K follower કરાવી દેશો ને ત્યારે આપણે તમારો છે ને ડાઉટ પૂરો થઈ જાય કે આમાં ઘરવાળી કોણ છે. આપણે 100K કહેવાનું છે. રેડી? તો હાલો હવે આપણે ત્રીજા પ્રશ્ન તરફ જઈએ. તો આપણો ત્રીજો પ્રશ્ન છે ને તો ઠાકોર પૂછે છે. એ એમ પૂછે કે ભાઈ તમારી કાસ્ટ કઈ છે? તો અમારી કાસ્ટ છે ને મારા પપ્પા કહે છે. બોલો પપ્પા.
અમારી કાસ્ટ દેવી પૂજક છે ભાઈ.
તો હવે આપણે ચોથા પ્રશ્ન તરફ જઈએ. ચોથો પ્રશ્ન છે ને કિશન રાવ પૂછે છે. એ ભાઈ એમ પૂછે છે કે તારે યુટ્યુબમાંથી કેટલો પગાર આવે છે? યુટ્યુબમાંથી તો છે ને ઘણા બધા મેં પગાર લીધેલા છે, પણ એ જવાબ હું નહીં દે, મારા ભાઈ દે છે. દે તો ભાઈ કેટલો આપણે પગાર આવેલો છે યુટ્યુબમાંથી?
એમાં એમ છે કે આ ડીકેની જે ચેનલ છે ને એમાંથી તો હજી એકે આવ્યું નથી, આ વખતે આવવાનું છે. અને એ કેટલું આવવાનું છે ને એ તો તમને જેદી આવશે ને તેથી જ ખબર પડી જાય, અત્યારે નથી કેવું. પણ પહેલાં ઘણા બધા પેમેન્ટ આવી ગયેલા છે એમાંથી. જે પહેલાં જે ચેનલ હતી ને એમાંથી જે મારી છે એ કેદુની મોનેટાઈઝ છે, એમાંથી કેટલા પેમેન્ટ આવી ગયેલા છે. તો એમ તો ઘણા ખરા આવી ગયેલા છે, પણ કેટલા આવ્યા એ તમને આ જે પેમેન્ટ આવવાનું છે ને ડીકેનું ચારે કહેવાનું છે.
તો એવી રીતે અમારો થોડોક પગાર આવતો. પહેલાં અમારી જે ચેનલ હતી ને એમાંથી થોડોક પગાર આવેલો છે. હિન્દીને બનાવતો, તમને પહેલાં Q&A કીધેલું છે. તો હાલો આપણે છે ને પાંચમા પ્રશ્ન તરફ જઈએ. તો આપણો પાંચમો પ્રશ્ન છે ને કિંગભાઈ પૂછે છે. એ એમ પૂછે છે કે sk bhai ગુજરાતી ગીત ગવરાવો. ઓહો, <laughs> પેલા Q&A છે ને મને ગીત ગવરાવ્યું, પણ આ વખતે છે ને આપણે sk bhai ને ગવરાવવાનું છે. ગવરાવો ને આપણે બધાને.
એ મારે નથી ગાવાનું.
કેમ
આવું જ પડે ને, લે આને કીધું એટલે બિચારાને.
પણ મારી વાત તો સાંભળો. જો એમાં એવું છે કે મને છે ને ગીતમાં ને ફીતમાં ને એમાં કઈ રસ નથી. એવો રસ છે ને મારા પપ્પાને છે, એને ગીત ગાવાનું ને એવું બધું બહુ ગમે છે, એટલે આપણે એની પાસે ગૌરાવવાનું છે. એને જે ગાવું હોય, ભજન છે કે પછી જે ગીત જે ગાવું હોય એને.
મને રહેવા ગયો, તમે બે ભાઈ તમારે તમારે ગાવાનું છે, તમને પૂછ્યું છે, તમારે ગાવાનું છે, મારે ગાવાનું નથી.
નહીં, તમે ગાઓ ગમે હાલો હાલો. એમાં એમ છે કે આપણે ગમે ત્યારે એક સોંગ બનાવવાનું છે, રેડી, તો એમાં સિંગરને છે ને મારા પપ્પાને રાખવાના છે, એટલે થોડી ઘણી ટ્રેનિંગ દેવી પડે ને. તો હાલો.
કેમ કે છે ને મારા પપ્પાને છે ને પહેલાથી ગીત ગાવાનો બહુ શોખ, આમ ભજન ગીત એ બધું બહુ ગાય મારા પપ્પા. પપ્પા હાલો એક ગાય ના
તો મિત્રો એમાં છે એવું કે છે ને મને ગીત ગાવામાં કઈ ફાયદો નથી, આપણે પપ્પાને છે ને એમાં રસ છે ને એમાં ગીત ગાવામાં ને એમાં, તો ભવિષ્યમાં કાંઈક આપણે કરવાનું છે ને આગળ સોંગ બોંગ બનાવવાનું છે, તો એમાં આપણે સિંગરનો મોકો દેવાનો છે, રેડી. તો આ આપણે પેલું સોંગ એનું આ ભજન છે, ભજન સાંભળીએ આપણે. તો હાલો ગાઓ.
ગાઓ પપ્પા.
હે સતગુરુ તમે મારા તારણહાર, હરિ ગુરુ તમે મારા તારણહાર, આજ મારી રાખની રે અરજી રે ખવન ઘણી સાંભળજો ગુરુજી.
વાહ.
એવા આડા રે સમંદર ને અસલા નીર ગણા ગુરુજી. બસ એટલું જ ગાય, વધારે અત્યારે નહીં ગાવાનું.
હા તાલી પાડો તો બધું
અને ભાઈ આ પહેલી વખત ગાયું છે, મેં કોઈ દી ગાયું નથી, પણ મને રસ બહુ ગીત ભજન છે, ગીત છે બધા.
તો છે ને આ જે સ્ટુડિયો વાળા કે કોઈ જોતું હોય ને તો તમને અવાજ બવાજ સારો લાગ્યો હોય ને તો મને ફોન બોન કરજો, આપણે કાંઈક કરીએ હવે.
હવે આપણે ઉપાય છે ને મસ્ત મજાનું એક ભજન ગાઈ નાખ્યું છે. એનો અવાજ અત્યારે છે ને અવાજ થોડોક ઓલો છે, કેમ કે હવાર પડેલો છે ને એટલે, નકર છે ને મારા ઉપર મસ્તીનો અવાજ છે ને મસ્તીનું ગાતા આવડે.
અને એમાંય હજી તો આ આમ થોડુંક નર્વસ થાય છે એવું લાગે છે, પણ કારે કારે કંઈક ગાતા હોય ને રાતે પાણી વાળતા હોય ને તારે ગાય ને કાંઈ ઘટે ને એવું ગીત ગાય.
હા હા.
બાકી જો કોઈ સ્ટુડિયો વાળા કે કોઈ સોંગ બનાવવા વાળા કે ગમે કોઈ વ્યક્તિ જોતા હોય ને આ વિડીયો અહીંયા સુધી, તો કોન્ટેક્ટ કરજો સોંગ વોંગ બનાવવું હોય તો સિંગરમાં, રેડી. એમ તો કાંઈ ઘટે આમ તો નથી જ તી, પણ જે જોતા હોય કોન્ટેક્ટ કરજો. હવે આપણે શરૂ કરવાનું છે સોંગ બનાવવાનું.
તો હાલો આપણે છે ને છઠ્ઠા પ્રશ્ન ઉપર જઈએ. છઠ્ઠો પ્રશ્ન it's commando ભાઈ પૂછે છે. એ એમ કહે છે તમારો પરમ મિત્ર કોણ છે? તો હજી સુધીમાં છે ને હું કેટલો 11 સુધી ભણેલો છું, પણ 11 સુધીમાં છે ને મારો કોઈ પરમ મિત્ર નથી રહ્યો. પણ ઘરના ને ઘરના બધા છે ને જેટલા છે ને માણસો એ બધા આમ ગણો તો પરમ મિત્ર જ ગણાય કા ભાઈ. એટલે હજી સુધી આમ કોઈ પરમ મિત્ર તો નથી રહ્યું, પણ
પરમ મિત્ર ગોતવાનો છે કે ગોતવાનો જ નથી?
જોયું હવે આગળ હવે એવો મિત્ર મળે તો કહીશું, બીજું તો હું. બાકી અત્યારે તો છે ને પરમ મિત્ર આપણા ફેમિલી છે અત્યારે, બીજું તો હું. તો હાલો આપણે સાતમા પ્રશ્ન ઉપર જઈએ. સાતમો પ્રશ્ન છે ને રાજુ સોલંકી પૂછે છે. એ ભાઈ એમ પૂછે છે કે ભાઈ ઇન્સ્ટામાં તમારી ઇન્કમ કેટલી છે? તો ઇન્સ્ટાગ્રામમાં તો બહુ ઇન્કમ ન હોય, પણ એની બધી નોલેજ છે ને મારા ભાઈને હોય, મને કંઈ એટલું બધું ખબર ન પડે, કેમ કે મેનેજમેન્ટ ને બધું ઇન્સ્ટામાં ને યુટ્યુબમાં છે ને મારા ભાઈ જ કરે છે, એટલે એને જ બધી ખબર હોય. તો ભાઈ તું એને જવાબ દીધે.
તો ઇન્સ્ટાગ્રામમાં તો અત્યારે કાંઈ આવતું નથી, ભવિષ્યમાં આવે તો કોને ખબર, પણ પહેલાં આવતું ઇન્સ્ટાગ્રામમાં ફીચર્સ બોનસનું ઓપ્શન હતું પહેલાં, એમાંથી પેમેન્ટ આવતું. પણ હવે તો જ્યારે અમે શરૂ કર્યું પછીનું તો કાંઈ ઇન્સ્ટાગ્રામમાં એ ઓપ્શન હટાવી દીધો છે, એટલે ઇન્સ્ટાગ્રામમાંથી તો કાંઈ એક રૂપિયો મળતો નથી. આપણે પ્રમોશન ને એવું કરીને તો એ પ્રમોશનના પૈસા મળે, પણ અમે પ્રમોશન એક કર્યું હતું એ પછીનો અમે નિયમ લીધું કે હવે પ્રમોશન આપણે કરવાનું થતું નહીં. એટલે ઓફલાઈન જે દુકાનવાળાને આપણો કોન્ટેક્ટ કરે ને પ્રમોશનવાળા, એટલે આપણે હવે એ પ્રમોશન કરવાનું થતું નથી. બાકી ઇન્સ્ટાગ્રામમાંથી તો કાંઈ એક રૂપિયો મળતો નહીં, જે રૂપિયા મળે એ યુટ્યુબમાંથી જ મળે, બાકી બીજા ત્યાંથી કાંઈ મળતા નથી. ફેસબુકમાંથી નહીં અત્યારે તો મળતું, ફેસબુકમાંથી પૈસા મળે પણ અત્યારે અમારે બંધ છે. અત્યારે ખાલી પૈસા આવે તો એક યુટ્યુબમાંથી જ આવે.
પ્રમોશન કરે તો પ્રમોશનમાંથી પાછા મહિને ધારે તો લાખ રૂપિયા હતા પ્રમોશનમાં મળે, પણ
આ પ્રમોશનમાં નક્કી ન હોય, આમાં કેટલા 10,000 મળે ને 10 લાખ મળે.
આપણે જે ચાર્જ કરીએ પણ એ આપણે હવે કરવાનું થતું નથી પ્રમોશન.
પ્રમોશન નથી કરતા.
તો હાલો હવે આપણે છે ને નેક્સ્ટ question ઉપર જઈએ. નેક્સ્ટ question છે ને આપણા વિશાલભાઈ પૂછે છે. એ એમ કહે છે કે તમે તો હવે ક્રિએટર બની ગયા છો ને dk bhai, તો તમને મળવા આવીએ તો મળશો કે નહીં? બીજા ક્રિએટર જેમ કરશો? લા ભાઈ એવું કાંઈ નથી. એમને છે ને દિવસમાં કેટલા બંના ભાઈ મળવા આવે, બધા અમે મળી જ, કોઈને ના નથી પાડતા. કેમ કે છે ને બે ત્રણ દિવસે ને બે ત્રણ દિવસે છે ને ઘણા બધા આગે આગેથી મળવા આવે, એના અમે કોઈ ના નથી પાડતા. મારા ગામના ઘણા આવે, બીજા ગામના ઘણા આવે, એને એમ ના નથી પાડતા, બધાને મળી જ છે.
ઉના, રાજુલા, કોડીનારથી ઘણા બધા આવે છે.
ઝાઝા ભેગે તો અમે ઘેરે ન હોય, અમે ઝાઝા ભેગે આમ બહાર જ હોય, ઘેરે મમ્મી પપ્પા ને એ બધા હોય ને ત્યાં અહીંયા આવે, ચા પાણી પાય, પછી પાછા વયા જાય. અમે ઘેરે હોય તો મળી ફોટા બોટા પાડીએ, પણ ઝાઝા ભેગે અમે ઘેરે હોય જ નહીં. આમ 70-80% તો અમે ઘેરે હોય જ નહીં ઝાઝા ભેગે. એટલે જે કોઈ આવતું હોય ને આમ થોડાક પૂછપરછ કરીને આવજો, કારણ કે અમે ઘેર ન હોય, બહુ બહાર શૂટિંગમાં ને એમ વધારે વ્યસ્ત હોય.
તો આપણો નેક્સ્ટ question છે ને રમેશભાઈ પૂછે છે. એ એમ પૂછે છે કે તમારે ફોર વ્હીલ કેદી લેવાની છે ને કઈ પસંદ છે? તો ફોર વ્હીલનું તો મારા પપ્પાને પૂછો, એને ખબર છે. બોલો પપ્પા, આપણે ફોર વ્હીલ કેદી લેવાની છે ને કઈ લેવાની છે?
ફોર વ્હીલ લેવાની તો છે, પણ થોડુંક ભાઈ લેણું છે, થોડોક કર્જ છે એ નીકળી જાય એટલે લેવાની છે. પણ ટૂંકમાં એક કર્જ નીકળી જાય એટલે તરત વરદીની અંદર તો ફોર વ્હીલ લેવી જ છે, પણ વરદીની અંદર કર્જ નીકળી જાય. એટલે આ બધાનો સપોર્ટ, સાથ સહકાર હોય તો વરદીમાં લેણું નીકળી જાય અને ફોર વ્હીલ આવી જાય. કઈ લેવી છે એ હજી મેં નક્કી નથી કર્યું. આ કદાચ આ ભાઈ સુનિલભાઈ sk bhai નક્કી કર્યું હોય કઈ લેવી છે. હવે એને હું પૂછું કે કઈ લેવાની છે એ તું કે.
એમ લેવાની તો છે થોડીક હાઈફાઈ, થોડુંક મોડું થાય, માથે થોડું ઘણું લેણું બેણું છે ને એ નીકળી જાય ને પછી ફોર વ્હીલનો વિચાર, હજી કંઈ વિચાર તો કર્યું ને, પણ એક ફોર વ્હીલ પસંદ છે અને એ કઈ પસંદ છે ને એ આપણે કહેવાનું નથી, એ થોડુંક સસ્પેન્ડ રાખવાનું છે, કહેવાનું નથી. એટલે જ્યારે લેવાનું થાય ને તેથી ડાયરેક્ટ ભડવો કરવાનો છે કઈ ફોર વ્હીલ છે એ. પણ છે બહુ અઘરી ફોર વ્હીલ, સમય ઓરો આવી જાય ને મતલબ લેવાનો, ત્યારે આપણે કહેવાનું છે, રિવીલ કરવાનું છે કે કઈ ફોર વ્હીલ છે. બાકી છે જોરદાર, એમાં કાંઈ ઘટે નહીં એવી.
તો હાલો આપણે નેક્સ્ટ question ઉપર જઈએ. નેક્સ્ટ question છે ને આપણે તીર્થભાઈ પૂછે છે. એ ભાઈ એમ પૂછે છે કે sk ભાઈની આઈડીમાં શોર્ટ વિડીયો ક્યારે બનાવો? તો ભાઈ ક્યારે બનાવો તમે શોર્ટ વિડીયો?
તો અમે તો એમ તો આખો દી બનાવતા જ હોય, પણ તમારો કહેવાનો લગભગ અર્થ એ જ છે કે આપણે મૂકો કારે એમ.
હા,
તો મારા ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબમાં છે ને બે ફિક્સ ટાઈમ છે, એક 1 વાગે બપોરે ને એક સાંજે 8:30 વાગે. એ બે ટાઈમે આપણે બે શોર્ટ વિડીયો અપલોડ થાય, એક 1 વાગે ને એક 8:30, બે વિડીયો કાયમિકના મૂકી. તો તમને હજી ન ખબર હોય ને તો આપણે એ સમયે આપણે ડેઈલી વિડીયો આવે તો જોવાનું ભૂલતા નહીં. અને લોંગ વિડીયો આપણે નાખી, પ્રેન્ક છે, આ છે, તે છે, લોંગ વિડીયો મોટો, તો એ સવારમાં 10 વાગે નાખી. અને દર્શક આની આઈડીમાં આપણે છે ને એક સવારમાં 10 વાગે અને સાંજના 5:20, એટલે બે વિડીયો એ નાખે ને ડેઈલી લોંગ વિડીયો નાખે સવારમાં 9 વાગે. તો એ હજી તમને કોઈને ખબર ન હોય ને તો આપણા ટાઈમ મેં કહી દીધો છે, હજી એકવાર રિવેસ કરીને પાછું જોઈ લેજો કયો ટાઈમ છે, એ ટાઈમે તમે છે ને જોવા પૂગી જતો.
તો હાલો આપણે નેક્સ્ટ question ઉપર જઈએ. તો આપણો નેક્સ્ટ question છે ને ગુજ્જુભાઈ પૂછે છે. એ ભાઈ એમ પૂછે છે કે ભાઈ તમારી યુટ્યુબ ચેનલ કેટલા ટાઈમમાં મોનેટાઈઝ થઈ ગઈ? તો આપણે બોર્ડની પરીક્ષા દીધી ને 10માની, એ આપણે વેકેશન પડી હતું. વેકેશન પડ્યું હતું ને એ તરત ભેગી આપણે છે ને યુટ્યુબ ચેનલ સ્ટાર્ટ કરી હતી ને આપણે વિડીયો બનાવવાનું સ્ટાર્ટ કર્યું હતું. 1.5 મહિનાનું વેકેશન હતું, એ 1.5 મહિનામાં નકરા વિડીયો બનાવ્યા મેન મારા ભાઈએ. પછી આપણે વેકેશન ખુલ્યું, એ 5 દિવસ છે ને વેકેશન ખુલ્યું 5 દિવસ છે ને તો આપણે યુટ્યુબ ચેનલ તમારા બધાની સપોર્ટ છે ને મોનેટાઈઝ થઈ ગઈ.
એટલે એક મહિનાની અંદર ગણો ને એવરેજ એક મહિનાની અંદર ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ.
હા,
નવે નવી ચેનલ બનાવી હતી અને નવે નવું સ્ટાર્ટ કર્યું હતું અને એક મહિનો રેગ્યુલર મહેનત કરી, એક મહિનાની અંદર ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ.
કેટલો બધો તમારો પ્રેમ કહેવાય છે ને. ઘણા બધા છે ને આવું 2-3 વર્ષ કામ કરે ને તો એની ચેનલ છે ને મોનેટાઈઝ ન થઈ, પણ તમારે છે ને એટલો બધો સપોર્ટ દીધો ને મને એક જ મહિનાની અંદર મોનેટાઈઝ થઈ ગઈ. તો thank you so much તમને ફરીવાર. તો હવે નેક્સ્ટ question છે ને એસવી કિંગ ભાઈ પૂછે છે. એમ પૂછે છે કે તમે યુટ્યુબર બની ગયા તો તમારા ફેમિલીનું કેવું ફીલ થાય છે? એ તો મને ખબર, આપણે ફેમિલીના જ પૂછીએ, આપણે એક એક કરીને બધાને પૂછીએ કેવું ફીલ થાય. તો આપણે અહીંથી સ્ટાર્ટ કરીએ. ભાઈ તને કેવું થાય આપણે યુટ્યુબર બની જતી?
તે યુટ્યુબર બની જતી એમ કાંઈ ફીલ થતું નથી, બસ આપણે મહેનત કરી અને મહેનતનું ફળ આપણને મળે એટલે આ મજા આવે, બાકી બીજું કાંઈ નહીં. ફિલ્ડમાં તો શું હોય, કાંઈ ન હોય, ખાલી આપણે મહેનત કરીને ગાડું હાલે ને કોઈક માણસો આપણને ઓળખે તો મજા આવે, બાકી બીજું કાંઈ ન થાય.
તો હવે બાબા તમે બોલો, આપણે યુટ્યુબર તમે તમારા છોકરા બનીએ તમને કેવું ફીલ થાય?
ફિલ્ડ બહુ સારી થાય, કારણ કે પહેલાં હું ગેસના બાટલા લઈને જાતો અને હજી જાવ જ છું. તો જાવ એટલે હવે બધા પૂછે કે ઓલા dk bhai ને sk bhai તમારે શું થાય, ત્યારે હું એને કહું ભાઈ મારા છોકરા છે. કારણ કે ફિલ્ડ મને નવી નવી, કારણ કે છોકરા થકી ત્યારે પાછું વધારે પ્રસાર મારો થાય કે તમારા છોકરા યુટ્યુબમાં વિડીયો અપલોડ કરે છે. તો હું પૂછું, કહું, મને પૂછે એટલે કહું કે હા ભાઈ એ મારા છોકરા છે. બધે ગામડે ગામડે હું બધા ગેસના બાટલાની ડિલિવરી કરવા જાઉં તરત મને કહે ભાઈ એસકે ડીકે તમારે શું થાય, તરત હું એને જવાબ આપી દઉં કે તમારે.
તો અનિતા બોલ, તારા ભાઈ યુટ્યુબર બનીએ બે તને કેવું ફીલ થાય?
મને તો બહુ મજા આવે ને તમે બનાવો ને મને બહુ ખુશી થાય છે. ને ભણવા જાય ને તેના બધા મને કહે ને કે તારા ભાઈને વિડીયો બનાવે, એટલે એ મને કહે ને એટલે મને બહુ સારું લાગે ને આમ કંઈક અલગ રીતનું જ મહેસૂસ થાય, એટલે મને બહુ સારું લાગે. મારા ભાઈ હજી બનાવતા રહે ને આમ સપોર્ટ બધા તમે કરતા રહો ને આગળ વધતો રહો.
હવે છે ને આપણે મમ્મીને પૂછીએ. મમ્મી તમને કેવું ફીલ થાય?
મને તો બહુ મજા આવે અને આ બે છોકરા પછી આ બે છોકરીઓ કહું તો એ મારી વહુ નથી પણ મારી દીકરી છે, બે દીકરીઓ બે છોકરા વિડીયો બનાવે એટલે મને બહુ મજા આવે. અને એ રીતનું મને હું બહાર ગમે ના ગઈ હોય તો મને આમ એમ કે તમારા છોકરા અને વહુ ને સારા વિડીયા બનાવે, એ દાંત કાઢે એટલે મને સારું લાગે.
તો તેજલો ભાઈ, હવે તમે કહો, તમને કેવું ફીલ થાય?
અમને એટલે બહુ ખુશી થાય છે અને તમે બધાએ આવો સપોર્ટ કર્યો, બધાને thank you, અને અમે બધાને હસાવતા રહીશું.
તો મિત્રો, હવે છે ને બધા પ્રશ્ન પૂરા થઈ ગયા છે અને જેના બાકી રહી ગયા ને એના દિલથી સોરી, પણ જે લેવાયા હતા ને એટલા જ આપણે લીધા છે question. ને હજી તમારે છે ને હજી તમારે ડાઉટ રહી ગયા હોય, કોઈ પ્રશ્ન કેવો હોય ને તો કોમેન્ટમાં લખી નાખજો કે બીજો Q&A લાવો, એટલે આપણે ત્રીજો Q&A પાછો આપણે લાવવાનો થાય છે.
હવે ત્રીજો Q&A ક્યારે લાવવાનો છે? જ્યારે આપણે આ વિડીયોમાં 1000 લાઈક થઈ જાય ને ત્યારે. આપણે પહેલા Q&A માં એમ કીધું હતું કે 500 લાઈક થઈ જાય ને એટલે આપણે બીજો Q&A લાવીશું, પણ એમાં તો ખાલી આમ 2 થી 3 કલાક ત્યાં જ 500 લાઈક થઈ ગયા અને એટલે લાઈક કોઈ દી આવતી નહીં, પહેલી વાર એમ થઈ ગયું. રેડી? તો આ વિડીયોમાં હવે 1000 લાઈકનો ટાર્ગેટ છે, તો 1000 લાઈકનો ટાર્ગેટ પૂરો થાય એટલે ત્રીજો Q&A direct આવી જાય.
તો હાલો આપણે વિડીયોને આ એન્ડ કરી દઈએ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો મળી બીજા વ્લોગમાં, તો જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.
બાય.